નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આપણા રસોડામાં રહેલું એક એવું પાવરફુલ વસ્તુ એટલે લસણ. લસણ છે એ દરેકના ઘરે હોય જ છે અને લસણ છે એને આપણે રસોઈમાં સ્વાદ વધારવા માટે નાખતા હોઈએ છીએ. પણ આ લસણ છે એ સ્વાદ વધારવાની સાથે સાથે શરીરમાં રહેલી 2થી 3 પ્રકારની એવી મોટી અને ગંભીર બીમારી સામે પણ રક્ષણ આપે છે. ગંભીર બીમારી છે ને એને કંટ્રોલમાં રાખે છે. પણ લસણનું સેવન ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે ને વાંચ્યું હશે કે લસણનું સેવન કરવાથી ફાયદા થાય, પણ લસણનું પાણી છે જે લોકો લસણનું સેવન ન કરી શકે અથવા ઘણા લોકોને લસણ કાચા કાચું ખાવામાં આવે તો મોંની અંદર બળતરા થાય અથવા તીખું વધારે લાગે, તો આવા લોકો માટે લસણનું પાણી છે ને, જે રીતે લસણ ફાયદો કરે છે એ જ રીતે લસણનું પાણી છે એ શરીરમાં અનેક ગણા ફાયદા કરે છે. તો એની 2થી 3 મિનિટની વાત છે. લસણનું પાણી પહેલાં તો કઈ રીતે બનાવવાનું એ પહેલાં કહી દઉં, પછી એ કયા રોગમાં કઈ રીતે કામ કરે છે. મિત્રો, ખાસ કરીને ડાયાબિટીસ, બીપી જેવી સમસ્યાઓમાં ખૂબ જ ઉપયોગી છે લસણનું પાણી. સૌથી પહેલાં તો સાંજે સૂતી વખતે એક ગ્લાસ જેટલા પાણીની અંદર 2થી 3 કળી લસણની છે એને છૂંદી નાખવાની, છૂંદી અને પાણીમાં નાખી દેવાની. છૂંદી નાખવાની એટલે લસણની કળી જે છે 2થી 3 કળી ને વાટી અને એક ગ્લાસ પાણીમાં નાખી દેવાની, અથવા નાના નાના એકદમ નાના નાના ટુકડા, ઘઉંના દાણા જેટલા ટુકડા કરી અને પાણીમાં નાખી પાણીને ઢાંકીને રાખી દેવાનું. પાણીને છે ને આખી રાત પણ રાખી શકાય, પણ તમે 4થી 5 કલાક આ રીતે ઢાંકીને રાખો ને લસણની કળીવાળું પાણી, પછી આ પાણી પીવાથી જે ફાયદો થાય છે, તો આવું પાણી એક ગ્લાસ પાણી હોય તો દરરોજ ખાલી તમે અડધો ગ્લાસ એમાંથી પાણી પીવો ને તો શરીરમાં અઢળક ફાયદા થાય છે. ફાયદા ક્યાં અને કઈ રીતે થાય છે? તો સૌથી પહેલાં તો એ કે લસણ છે એની અંદર એન્ટીવાયરલ ગુણ છે, એન્ટી ફંગલ ગુણ છે, એન્ટીઓક્સિડન્ટ સમાયેલ છે. એટલા માટે લસણ છે એ પહેલાં તો શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારશે. લસણનું પાણી પીવાથી શરીરની રોગ પ્રતિકારક ઇમ્યુનિટી છે એ ખૂબ મજબૂત બનશે. એટલે સૌથી પહેલો ફાયદો તો એ થશે કે વારંવાર શરદી, ઉધરસ અને ખાંસી થતી હોય તો આમાં ખૂબ જ ફાયદો થશે. શરદી, ઉધરસ અને ખાંસી હોય તો આને મટાડવાનું કામ કરે છે લસણનું પાણી. ત્યાર પછી સૌથી મહત્ત્વનું એટલે પાચન તંત્ર સંબંધિત સમસ્યા હોય ને તો લસણના પાણીથી, લસણની અંદર એ પણ ગુણ મહત્ત્વનો છે કે પાચનની જે સમસ્યા હોય છે એને દૂર કરે છે, પાચન સિસ્ટમને મજબૂત બનાવે છે. એટલે લસણનું નિયમિત પાણી પીવાથી પાચનને લગતી બધી સમસ્યાઓ દૂર થાય છે, જેને પરિણામે પેટમાં ગેસ, આફરો અથવા કબજિયાત જેવી સમસ્યાઓ દૂર થાય છે. ટૂંકમાં પાચન ક્રિયા છે ને એને વધારે એક્ટિવ બનાવે છે, વધારે મજબૂત બનાવે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનો ફાયદો મિત્રો કહું ને તો ડાયાબિટીસવાળા લોકોને ખૂબ જ ફાયદો થશે લસણથી અને લસણના પાણીથી. ખાસ તો લસણના પાણીથી જે બ્લડ શુગર હોય છે ને આ નિયંત્રણમાં રહેશે. સાથે સાથે ડાયાબિટીસવાળા લોકોનો ફાયદો એટલા માટે થશે કેમ કે ડાયાબિટીસના પેશન્ટ હોય તો આવા લોકોને સ્પર્મ કાઉન્ટ અથવા જાતિ શક્તિ પણ ઓછી થઈ ગઈ હોય અથવા ઘટી જતી હોય છે, તો ડાયાબિટીસવાળા લોકોને ખૂબ જ ફાયદો એટલા માટે કરશે, કેમ કે લસણ અને લસણવાળું જે પાણી છે ને એ પુરુષોના શરીરમાં સ્પર્મ શક્તિ વધારે છે, સ્પર્મ કાઉન્ટ છે એ વધારે છે, સાથે સાથે જાતિ શક્તિ છે એમાં વધારો કરે છે. એટલે પુરુષોને ખૂબ જ ફાયદો થાય છે. અને એમાં પણ ડાયાબિટીસની સમસ્યા હોય, બ્લડ શુગરની સમસ્યા હોય તો એમાં વધારે ફાયદો કરે છે. એની સાથે જ જે બ્લડ પ્રેશરની સમસ્યા હોય એમાં પણ ફાયદો એટલા માટે કરે છે, કેમ કે લસણનું સેવન અથવા લસણના પાણીનું નિયમિત સેવન કરવાથી બ્લડ પ્રેશર છે ને એની ગતિ એકદમ નિયંત્રણમાં રહે છે. બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહેવાથી ખાસ તો હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. એ સિવાય સાથે સાથે જેમને અસ્થમાની સમસ્યા રહેતી હોય અથવા વારંવાર શરદી થઈ જતી હોય વાતાવરણને કારણે, તો આવા લોકોને પણ લસણનું પાણી પીવાથી ખૂબ જ ફાયદો થશે, અસ્થમામાં ફાયદો થશે. સાથે સાથે એન્ટીવાયરલ ગુણ હોવાને લીધે વાતાવરણને કારણે શરદી થતી હોય તો આવા લોકોને ધીમે ધીમે આ શરદી થવાનું સાવ બંધ થઈ શકે છે. પણ ખાસ મહત્ત્વનું ડાયાબિટીસવાળા લોકો માટે અને બ્લડ પ્રેશર માટે ખૂબ જ ફાયદો કરે છે. હવે લસણનું પાણી અથવા લસણનું સેવન કરતી વખતે એક સાવચેતી પણ ખૂબ મહત્ત્વની છે જે રાખવી જોઈએ, કેમ કે જે લોકોના શરીરમાં વધારે ગરમીનું પ્રમાણ હોય અથવા તો તજા ગરમી હોય અથવા શરીરમાં વધારે બળતરા રહેતી હોય અથવા ક્યાંય બ્લીડિંગની સમસ્યા હોય અથવા બહેનો છે એનો પ્રેગ્નન્સીનો સમયગાળો હોય તો લસણ કે લસણના પાણીનું સેવન ન કરવું. કેમ કે અત્યારે એક તો ગરમીની સિઝન આવી રહી છે અને જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય તો લસણનું સેવન કરવાથી અથવા લસણના પાણીનું સેવન કરવાથી બળતરાની સમસ્યા થઈ શકે છે. એટલે લસણનું પાણી જે લોકોના શરીરમાં ગરમી ઓછી હોય આવા લોકોએ જ કરવું અથવા તો મર્યાદિત માત્રામાં કરવું, કેમ કે લસણ છે ને એ શરીરમાં ગરમી વધારવાનું કામ કરે છે. એટલે એ રીતે ધ્યાનપૂર્વક લસણ અથવા લસણના પાણીનું સેવન કરવામાં આવે ને તો એના ઘણા બધા ફાયદા થાય છે શરીરમાં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.